વાહ ચુવાડ, વાહ ચુવાડ.
શેતર કેવું થઈ ગયું તો ખરી આપણું લેબડા કોને પાડી
જબ્બર થઈ ગયું. કોને પાડી?
મને ખબર.
લે છે લાકડા લઈ ગયો.
તારા દાડે આયા હ હેઠા ઓટો મારતા એક લાકડા.
હા, નેહળો મારતા હોય.
ના ના દે હમણાં જઈએ પછી.
હા, હમણાં જીતા
હા, શેતર કેવું થઈ ગયું કોટાના અંદર હમણાં શેરા દે પછી.
નક્કા કોટા. હા હા, હમણાં શેરાઈ દી, પલા મારાઈ દી.
હવ હવ બહુ આવવાને પણ આવે.
હવ કહું આવીએ.
ઓવા લે પેકન જઈને પેલા શેતન જોતા આવીએ.
હા, જોતા આવીએ.
હા,
નકરા કોટા. હ,
આ કોટા કેટલા ઉગી જાય છે તો કઈ બે અંતારી મંતારી બધું. લેબડો કોણ પાડી જયું?
પલાવ મારા ઉપર લે લેબડું પાડી ગયું. હ,
કોણ પાડી જયું સર?
તો પાડી ગયેલું
તું તો લે પહેલા જ લે જોજે લે. એ શું કરી લે? શું થઈ લે મને આવું કરતો તું?
ના આવી જશે. આ એંડા ચમ ઉગ્યા? હ
એટલે એંડા નહીં લે, કોટા. હ, તો મને શું થયું?
હા, એવું.
ચકડી ચકડી જઈ મગજ.
હમ ચકરી જેવું.
અલ્યા ચકડી જયું મને જવું પડશે પેલા મેં જોડે. એવું થયું તને કહેજે ખાલી.
હમ હું તો હાજો હું
હા, ચો હાજો લે લેબડો પાડવા જવાનું હોય.
હું તો નહીં નાચવાનો,
લે નાચવાનું લે નહીં લે લેબડો પાડવાનો.
હું તો નહીં નાચવાનો,
અલે મને એવું થયું લે? શું થયું તને?
હું તો કઈ નથી.
થયું બડા કોક થયું લે. પેલા કુંડામાં પગ પડે એટલે કોઈ નહીં થયું
કુંડો છો, કુંડો હાથ નહીં અંદર, હું પડે જ નહીં કુંડા પાણીનો.
લે. એ લે કાકામને કેવું પડશે અમને. કાકામને જોઈને જલ્દી હેડ તું બડા, તારું ચકરી જેવું લાગે હતા. બસ જલ્દી હેડ તું.
હમ કેવું પછી.
શું થઈ લે મને? ચમ હસી લે? લે મને કોક થઈ ગયું લાગે. પેલો નાહી જો તારા બીવાય.
હમ
હું ના પેલો નાહી જો બીવાય.
તો મરી ગયો.
લે જીવતો લે, પેલો નાહી ગયો તારા બીવાય. શું થયું તને? હા
હું તો હારું,
હા જો દેખાય પણ શું થયું તને?
મને
આવ ચમ કરી હરકતો?
ખબર.
કોક થયું લાગે. કેવું પડશે પહેલા. હું થાય લે મને વય ઉપડી લાગે. ઓય અને પહેલા જો બતાવવું પડે જલ્દી.
હમ
પેલા બાબા આવે ને પહેલા કહેતા હતા કે વાતો કરતા હતા.
આ જો આમફળ લઈ લો.
જોમફર ઈટા જો મને પહેલા કેવું પડશે. થઈ ગયું મને લે પડતો નહીં પડશે. હા, પેલે જા દીધો ફટફટ થયું મને ભાઈ ઉપરા લે ઉભા જોતા ભૈયા
મારા છોકરાને બાપડા
કોક થયું.
એ હું થયું લે તને?
કોણ આવ્યું?
અલે અલે આયરો જમ પડા.
પલકી લાગે.
મને વળગ્યો લે,
પકડો લેવાના.
એ ઓના પગ ખાલે લે.
મને લાગે મને જન કરડે,
વળગ્યું લાગે વાનો.
પેલા કુંડામાં પડ્યો તો પગ.
મને લાગે મને
હા, કુંડા પડે તો
ઓ પેલું
તો તો કોકને વાળી મેલ્યું નક્કી.
આ તો તો જન વળગ્યો લાગે મને તો એવું લાગે.
મને હેડો, અમારો હોય તાંત્રિક બાબા આવે ને એમને વાળાને લઈ જઈએ એક.
આ તો તાંત્રિક હ બાબા, નવા નવા આયા
કોણ
ઉવ્વ,
હોય કે રેહડો લઈ જઈએ.
શું થયું લે?
એને એક લઈ જઈએ હેડો બાબા નામ. આ આ હીરો આમ કરે એટલે આજુ પકડવાનું એનું મગજ, એનું મગજ છે ને ચકી જાય એટલે કહો. એ એ એ હેંગ મારી જાય એનું મગજ
ચીવી એક્ટિંગ કરે કે ટેખાન કે જોમફળ.
એટલે ને એને ચકી ગયું અત્યારે, બીજું કોઈ નહીં, ગોડું થઈ ગયું.
એને ખબર નહીં પડતી. એ દેખાય ને જોમફળ દેખાવ. અમે જનો ને પેલા પૂછ્યા હોય એટલે શું કરો?
અલે અલે અલે, એ પકડો લે, આ તો નહીં રહ્યા, આ ટક્કર માં નહીં જાવ.
શું થઈ લેવાના
અલા, મને રોવાની એક્ટિંગ કરા હતો.
હમ જને રોવાની એક્ટિંગ કરો.
જાને તો હું પાઉં બોળા બોળા
અને
ડોરા હોય ને ડોરા ડોર.
જો.
ડોળા અંદર પડી ગયા એટલે જન નહીં લાગતો. તમે યાર શું જન ક્યાં ખોટું ખોટું છોકરા
હા, તમે આવતા હતા
હા, તાંત્રિક જોડે
મને
શેતર,
લઈ જઈએ તને ખબર, તાંત્રિક જોડે લઈ જઈએ તને
મગજ ગોડું થઈ ગયું તડકાનું.
પેલો બીવન ના જાય પણ એનો છોકરો તો પણ ભાઈ
ખબર. એ તો જતો રહે ને એના ડોરા જોઈને જતો રહે
જતો રે ને આ તો
ઓહો
બધું.
અને ડોળા તો જો, ડોળા તો આમ જો ચેવા કાઢે, આમ જોજે, આમ જોજે ચેવા કાઢે.
કેવો થઈ ગયો તો ખરી.
એ અને આ પોડી પકડજો,
એક વાત પેલા કલ્યાણ
અરે કેટલું પ્લે કરે
કાળું લાડી તો પૂછી દો આવવાને. આ જગાજીને પૂછી દો.
સમાત નહીં જન કોઈ ના હારાવે એમ.
આખો ઘર ના આવો આવો છિદ્ર બંધે તો આવો છિદ્ર તો મૂળમાં આમ બાસ ફાળાઈને આમ કરીને ખેંચીને લઈ જતો રહ્યો. આવો છિદ્ર તલજી આખો ઉઠાઈને લઈ ગયા હતા.
આ તલિયો તમને લાગે ઈટાળા
બોલો,
હેવી લાગે મને હોય હેવી
ઠુહા ઈટાળા ફોડી નાખતો હતો. આ તો કશું છોકરા નહીં વળગ્યું એવું એને વળગ્યું
આ તો કશું, આ તો વળગ્યું નહીં, આ તો ગોડું થઈ ગયું
આવડાને વળગો પાવ.
વળગતા તમે તા મંત્રેલામ પગ પડ્યો લાગે.
તડકાનું ને મગજ બેચ મારી ગયું, મને એવું લાગે.
ઓહો પેલું હતું
ચોકલેટ ખાઈ ગયો તો શું?
એટલે ભાડે એ તમે ભાડે અમે બે મળતા આવીએ.
ના મળતા
આપણે મજા આવી
હટજો,
જો હું પકડું આ તો
જવું પડશે.
બાબાની જવું પડશે, વિધિ ચાલુ હોય.
હવે પછી ચાલુ બાબાને.
હો બાબા,
એ બાબા
બાબા,
कौन है बच्चा तू?
કે કોણ હે બચ્ચા? આ પેલી તલિયાનો જન વળાયો તો તને
બાબા હિન્દી આવડતું નહીં કે કોને?
આ પાણેલો નહીં લાગે બાબુ એ ગોડે વાપર ને તું શું કહું
બાબુ ગોડું હ. એ આ નાટક કર્યા કર વાપર ક્યાં બોલને હમણાં થાપ ચોળે હમણાં.
क्या बोलते हैं?
આમ જો પેલા છોકરા
उसको भूत वर्गा है, उसको
उसको उसको भूत और क्या उसको डाल देना उसको फान
આય લાવજે ઓય લાવજો.
बड़े लोग को भूत वर्गा है, छोटे लोग को उसको इधर लेके आओ।
बड़े ने छोटे लोग को. એટલે એટલે ભાઈ હિન્દી આવડતું નહીં, હિન્દી ચો કઈ
અને આ કોણ આ કોણ? આ બાબા કે ભાઈ હરિજન ભૂત આવી રહ્યું અને મંત્રી લા લાગે.
એ હાડી જેલું રાખ્યું.
કોને
जादू किया है।
उसको बैठा दो.
કોને કોને લે એ ઉભો થા લે.
લે
મારા નહીં બાબા
એ બાબા ઉભો રે.
બાબાનું બાબાનું સટક્યો હવે
બાટલા પૂર દઉં ને
બાટલામાં નહીં પૂરો ને થાપ ચોડે એમ થોડા બાટલામાં પૂરા કોઈ આવે તો વાંધો નહીં.
જન્ના જન્ના તમે યાર કરો,
આવડો મોટો છે ને મારા
અને કે બાટલા બાટલામાં ના મારે હોય ને કોટરીમાં
પૂર દે, બાટલો લઈને આવું.
ઓને માટે ઘર જો આયરે બાટલામાં ના માય.
હા યાર,
હા
જો હસાચ્યો ભાવ એક્ટિંગ ઓવર એક્ટિંગ કરે.
અલે
અરે એ બાબા
હસી રહ્યો પાહો.
બાબા નહીં બોલવાનું.
અરે આપણા કરો
પૂછી કાઢો, કાઢો, હવે બાબાને ઉઠાડવું પડશે. બધા આ ભૂત હે, ફૂટી ભાગી જાય, પતી ગયો. અરે જ્યો, તમારો છોકરો મરી જશે.
ના મારવા નહીં બાબા નહીં
એ માળવા માળવા નહીં એ બાબા,
નહીં. એ
મને લાગે બાબાને પેલું એ થયું.
પડશે હમણાં, માળવા નહીં.
એટલે એ
એ આલે મને પકડો આખો તો.
મને આની મસ્તી ઉડાડી છે, મજાક ઉડાડી મને.
એ રાજ
આ બાબા
આ આ ભૂતનું નામ
તને હું બાટલા ઉડાડી, આ ભૂત નહીં, તને હું મારા કંટ્રોલમાં કરી દઉં.
આર્યો ને આર્યો આર્યો કાલા કટ્ટા લાગે મને.
ના બાબા મને નહીં પાડ્યું.
કટ્ટા
હા હા કાલા કટ્ટા. અરે કાલા કટ્ટા નો થઈ ગયેલો મને એવું લાગે. હા જાંબુ વાલા.
જાંબુ વાળા છોકરાને જન વળગ્યું લાગે મને લાગે બાબુ
આર્યો નેકડી ગયેલો બારે બાર,
કુંડામાં પગાતો કુંડાળા મારો
કઈ ના આવ્યો તું? કઈ ના આવ્યો? હા, કઈ ના આવ્યો?
ખારી નગડીમાં આવે મને ખબર હે.
ખાલી નગરીમાં થોડું મેઠું લાવ્યો સારું હતું ને,
ઓહો મને ખબર હે. મીઠું લાવે તો આપણે કોમ જ નાખવાનું નહીં દાળમાં.
એટલે જ ને.
કોને તમે ને મંત્રી લઈ લે કોમ કરાવશે આ તો.
અને બાટલામાં નહીં પૂરવાનો અને કાળમાં પૂરવાનો.
મેઠું મેઠું બોલ.
શીશામપુરી
હું નહીં બતક ના ઉડાડ.
હમ કરે દોત આવડા ના આવડા. હા, તમને દેખાય?
ના
અમને તો દેખાય હાથી જેવડા દોથો મને. અમે અમે ચોખા જોઈએ.
ફરી ગયું આનું, એ ફરી ગયું.
હું તમને દોધ દેખાય.
મને એવું લાગે હોય આવજો જગાજી, બેહવું પડશે હોય.
બે બે ઉપર
બેજો બેજો બેજો.
હા લે
અને આ આ આ બાબા ચીતા તમે વીતી કરીને ચોટાડે હો.
આ બાબો બાબો કે બાબી?
બાબો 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 બાબો.
બાબો અચ્છા.
મસ્ત
ઓની વિધિ હારી કરજો.
ભૂતને બિહારી જો
આયરી હે ને
પોટલી ને બોટલી બધું.
આયરી પોટલી વાળું ભૂત હે. મને તો લાગે વાના
મને લાગે પીતું
ના ફ્રૂટી ફ્રૂટી.
ફ્રૂટી ભૂત હે હો, ફ્રૂટી વળગેલી વાના પેલા
શરબત વાળું હ
પીતું ભૂત આવી
પીતું હ એને ફ્રૂટી વળગી.
પીતું હું.
મને તો લાગે એ આખોટો ના કરે, મને એવું લાગી રહ્યું.
એ ના કરો, એ ના કરો.
એ આખો તો કરે કદે આખો તો આમ આજો આયો
હા
હા
હેડો
મમાડી
જતો હવે અમને તો આવતી
જોયું,
હા ફ્રૂટી વાળું આર્યું
નહીં તારે ખાલી ખાલી
ફ્રૂટી વાળું હ.
તમારા હિસાબ ઉપર નાચા હતો.
નાચ જ ના. એને એને લીધું હ મંત્રી નાસી ને પાહુ.
કોને મારા ઈશારા પર નાટક કરી. અરે હવે આનું જાદુ કરવું પડે.
ઓમ
આમ
આ ટોપી માં જે મંત્ર વાળી કરી લાગે
બૂમ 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 બા
આ સીધી લે આડું દુઆ તા કાઢા દુઆ કાઢા.
ભૂત હતી વાત કાઢી રહ્યો
ચીલા પુઈ ચંદ.
આજે.
આ મંત્ર કયો
મંત્ર આપણને ના ખબર પડે તો બહુ મંત્ર કરે.
તમને ખબર ના પડે,
તમને ના ખબર પડે.
ચંદ્ર ચંદ્ર એવું બોલે ખબર નહીં પડતી.
નાટક કરે લે હજુ. મને કેમ લાયા?
તો બીજો ને આ વસમાં
તો આ મને તો મોય
કંટ્રોલમાં આવી રહ્યું હવે.
આ મંત્ર પા બોલા એને મને વારવાનું જલ્દી બે હતા ને તો
જલ્દી કઈ આજુ અમે જવાનું.
એના ડોળા જોજો, એના ડોળા કેટલા ઇંચના, એના ડોળા જોજો, એની આંખો જોજો બાબા કેટલા ઇંચની અમારે ખબર પડે.
તૂટી જાય તૂટી જાય મમ્મી નીકળી જાય.
આવડી ને આવડી માં જ
આઠ ઇંચની હશે.
એટલે વાના પીપળામાં પૂરી દો ને તમે.
પીપળા લે કે પીપળા પૂડ્યા જોઈ પૂ
અરે ભૂત યાર હારું. અરે અરે ભૂત ના ભૂત.
બરે બરે હા ઈ ઉ આ આયુ.
આ ભૂટના આ ભૂટને હું ફૂટી પીવડાવું.
આ પેલા પેલા મંત્ર બોલો ને એટલે ઓને જલ્દી જાય.
એ ફૂટ પી જા,
જલ્દી વાળા કરો કે યાર તમે શેતન જાય.
પેલા આ બોલતા હતા ચંડ પુંડ એવું કાકું બોલતા હતા.
પી જા.
સ્વાહા. ઓમ.
ઓમ
તમે જાદુ કરો, તમે
વોકિંગ.
ઓમ ઓમ નમઃ શિવાય.
જાદુ કરો, ઓમ ઓમ કરો, તમે કરો.
નમઃ
ઓમ.
આયુ કંટ્રોલમાં આયુ.
નમઃ ઓમ નમઃ.
કંટ્રોલમાં થઈ.
ઓમ
અમને પાછું આવડું આવડે આ બધું વાંધો નહીં ને કે આ બાબા ભાઈ ઉલળે નહીં.
કરો કરો. એ તો એ તો ના ઉડો.
ના, આપણે મસ્તી ના કરાય બાબાની.
નહીં ભાઈ, અમને
આપણને ના આવડે યાર બાબાને.
બાબાની મસ્તી ના કરાય તો હળગાવે.
એ તું ફ્રૂટી પી જા, ફ્રૂટી પી જા.
હા, ડબ્બા ડબ્બા.
આ બાબા હા ને, હા ટોકણા દાન ફેફસી એટલે તાન એ વળગાડ્યો.
મને બી આમાં પૂરી તો ખબર ઢોકળા નતું પૂર્યું, પેપ્સી પૂરી તું અને પીવા વાળું હોય ને એટલે.
પેપ્સી પીવા વાળું એ પેપ્સી માં જ પીવે.
પેપ્સી જેવું જ લાગે.
હમ
અલે હજુ હસી રહ્યું લે રે.
એને થાપા, એને બે થાપ ચોડો ના હોય તો હું તો કહું બાબા બે આલો પેલા
તમે યાર કોઈ કરી જ નહીં. અને એ
બે
વાપના થઈ જાય. એ બાબા વાપના થઈ જાય.
ના
ના થાય.
હા, સવા સો સવા સો નહીં.
હા, સુંદર લાગે. હા, શું
અલે હજુ હસી રહ્યું, આમ બચકી નાખે.
હવે તાંત્રિકમાં વિદ્યા કર ને બાબા, તું
નીકળી
જલ્દી.
બાબુ હોય ગમે તે હોય ને થાપાય તને.
ફાટ ફાટ ફાટ
આલે પલકો નકલે.
હરખો થાય લે આખા તો જો બળી જશે.
ફાટ ફાટ ફાટ.
તું બે
ઓને નહીં દેખાય ભડકો,
હમ
હા, ના દેખાય,
ના દેખાય.
અમને દેખાય હો,
ન દેખાતો.
તમને દેખાય?
બહુ મોટો હો
ફાટ ફાટ ફાટ.
બાબા. એ બાબા મને લાગે તમે ગોડા થઈ ગયા હો.
ના
અમને ના દેખાય, ન દેખાય, અમને વળગ્યું હો, ગોંડો થઈ ગયું બાબા.
પ્રાણ
ના, મને પૂછા ભડકો બાબાનું એટલે મને ના દેખાય.
એને દેખાય, અમને ના દેખાય. બાબુ ચકી ગયું મને એવું લાગે બાબાના જ.
હમ દેખાય ભડકો
કોના કરતી આવી પૂરી.
મને તો પડકો નહીં દેખાતો.
ના, નહીં દેખાતો.
બાબો એ ચેવો
મને નહીં આવ્યું છોકરું.
બાબુ એ બીજો વળગાડ ફેલ થયો.
હા, હું આને બાટલો લેતો.
હસાવો એવો બાબો આડ્યો કા તલિયા તમે વાળ્યું તો એ તો વાળક બુડો તન એટલે મુઈ રોઈ જાય તો વાળવાનું ફટ લઈ.
સાચું છોકરું રોઈ જશે હવે.
હો
એને થોડી બીવરમણી આલો બાબા, અમે વળાવી તું ને
હમ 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 એનો હારે હાથ પહેરાવવો પડશે.
એનો હાર પેડા હોનાનો. એના એમાં બાટલી ઉતારવાનો ફ્રૂટ
લે તમે રોડા કોક એવું કર્યું તું, મંત્ર
તે ઉતાર દે.
હમ ભર્યો ભર્યો.
નાખીને ફોડ્યું તું.
હમ
ઓના એના માથામાં ફોડી તું, ફોડજો બાબા.
માથામાં ના ફોડાય, મરી જાય તો છોકરું.
ના, મરી જશે છોકરું આવ્યું.
એવું પાવ
મંત્રીને ભૂઈ ફોડો
ના ફોડમ ના ફોડતા તમે બાબા.
હજુ હજુ દસ નીકળી જાય.
એના ચરણ, એના એના ચરણો વતાડો
ચરણો નહીં બતાવવાનું. આ થોડું મારું દેવી હતું, હું ચરણો બતાવું.
જલ્દી, વતોડો જલ્દી.
વતાના બાબા.
હા, હારે ઉલડી જાય છે ને અને કર્યું આ બાબા
અરે ઓછો કેમ આવી?
અરે બાબા અરે રે
ફૂંકોમાં
ફોડ.
હા આઈ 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 મારા બાબાની. આ બાબા
આ પહાડ
અરે આ બાબા રેતી ઉડાડી રહ્યા.
બાબા એ બાબા જોજો, મને તો લાગે બાબા બે પોઠો ના ખાય એવું લાગી રહ્યું.
મને તો લાયા, મને તો કમ્પ્લીટ થઈ ગયું. આવી ગયું ને
કંટ્રોલમાં થઈ ગયું થઈ
અમા બાબા એ પજે લાગો, પજે લાગો, તમારી ભક્તિ હે.
પાહુ ગેરંટી, શું ગેરંટી?
ગેરંટી. ભરે હવે કઈ સો ટકા
આડ્યું લે પેલા ફૂટરીનું આપણે ઓને ઓળખશે પાવ
ઓનો ઓનો વળગાડવાનો તો
પેલા જઈને
યાર કોઈ હપુત.
અને તો પીવડા એટલે પી
આવું ખબર, આવું ખબર.
જેલમ ફાની કા એટલે હું ગયા મને તો નહીં ખબર પડતી.
હા, ભરે એ તમે બોલ્યા ને એ જ છે, તમને ખબર પડી જાય.
એવું હું થોડું થોડું જાણું હો આમ તો.
આ તો થઈ જા.
ના ખબર
હા,
કઈ જી
બસ.
અદારું જ પર ખવડાવે નહીં પણ
હમ.
આ તો પ્રસાદ આવી. હું ચાસુ
તમને ભૂત રાખશે
ના તો ખાય.
ના તો યાર નહીં ખાવું મારે.
પેલા તલિયાનું ખાવ.
ડોના બોના પોત વળગાવો તમે.
ગેરંટી. ના, હવે જતું રહ્યું આનું ભૂત.
હા તો પ્રસાદ પ્રસાદ હતો એવી.
પૂછવાનું
ખાલી લાયા.
તારા તારા ચકી જીતું ચકી જીતું ને એટલે તને ઓય લાયા.
બાટલી પૂર દેડો હવે. હેડો, થઈ ગયું ઠીક હવે.
અને અને તો જ વાર કીધું કહું.
એટલે જોજે લે, શું કરી લે?
છોકરો નહીં, અમાર ભત્રીજો છે. ઓનો ઓનો ભત્રીજો આ તો તમારા જોડે લઈને આયા અમે.
હા, કોણ પણ આવ્યો? દસ હજાર રૂપિયા છે, બધું કહી દઉં તો કોક કહેતો જા.
તાર બંગલા બંધા. એટલે બંગલા તોય બધા હજુ અમારે રેવા ઘર નહીં ને.
હા ઓવે છે આપણું એને
આ જન ચો
મારું બંધા છે,
અલે પેલું કોણ
રેવા ઘર નહીં પા કે બંગલા બતાવી છે.
મારું બંધા છે, બરાબર, મારું બંધા છે.
ના, આમ તો પા હારા હોય અમુક તો ચલ.
હોવા જનારા આપણે કેવું
અને અમારું બંધા છે યાર.
તમારે તો આદરે પાદરે થઈ જાય, મને ખબર છે તમારી.
અમને શું કેવું હો?
વિચાર વિચારવા દો.
વિચારવા દો એને, વિચારવા દો.
એને વિચારવા દેવા પછી કે છે તો.
જો
કે તમને ખબર
કોઈક બતાવવાનું કયો એમને.
અને મને હું કીધું તું ખબર બધા તો કે તમને ને બંગલા બંધી આપે, ના બંધી આપે ને તો આને કેદ કરી દે.
હમ હમ વાને પીપળામાં બંધ્યા લે બોળી વાન.
આ ખોટું થાય ને તો આને કેદ. હા, તાર પીપળું પીપળું કરતો હતો.
ઓવે મને ખબર પડી જતી. આ મારા પગ
એ પેલા પીપળું લીધું અને ફેક્શન પૂરી હોય ને એની અંદર પીપળું
મડોલી બતાવશે શું કહેવાય?
મટુલી બંધા છે કે મને એવું લાગે છે કોક.
હા મટોલી ભાઈ.
શું બંધાશે?
હા, મડે.
બે હવા હરખી હરખી જગ્યા નહીં, મટુલીની વાત કરાય રે. ના બંધાય, ના ના
આ
આ તો અમુક તો ચો ખબર મટુલી બતાવીને ફોડો એવો હોય.
બંધાય, ના બંધાય.
હા, શું કહું?
આ આ
કુછ બોલ તું, કુછ બોલ.
और કશે નહીં બનતા.
જાનતા નહીં બાપ કોણ હે?
જોયું તાકાત જોઈ, તાકાત જોઈ, બંકાની તાકાત જોઈ.
આ હિન્દી ની હિન્દી વાળું ભૂત. બાપ સામને હે. હમ.
તો હિન્દી બોલો, હિન્દી.
ઓય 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 બંકુ બંકુ ના આવે માણમ.
હા, હિન્દી
ના તાકાત જોઈ વાલી.
આ તો ભૂત હ.
વિક્રમ ઠાકોર નો ફેન આયા રે.
હિન્દી હિન્દી
મને લાગે પડે છે મને જો.
તો હિન્દી બોલો, હિન્દી બોલો.
તો તો વિક્રમી, તું વિક્રમી
હું તો હિન્દી બોલો.
કેમ નહીં? આ તો ભૂત હળી ગયેલું.
આ આઈ ગયું
હા, ત્રણ દન કરવું પડે.
એવું હોય બાપ.
આવું થાય
હા, આઈ ગયું આઈ ગયું આઈ ગયું.
હા આવ્યો આવ્યો.
તમારે
બંધો બાબા કોક બોલા.
ખાલી નદીમાં નાખ્યા ઉપર
ખાલી નથી
ખાડી નદી નહીં, અમે તો તેલવાળાવાળી નદી નાખ્યું.
એ નાખી આવજો નદી
એ હેડો તને હવે.
નાખવા નાખ બાબા, તને પૈસા આલવાના અમારે.
અરે ભરેલી નદી નખાઈ દેજે એને.
હા.
ભરેલી ભરેલી. તું બંધ થઈ જા, તું ના બોલે. ફ્રૂટી પીવરાઈ દેવાના, તમારા હાથે ફ્રૂટી ગમી જઈ લાગે.
હમ.
ફ્રૂટી પીવરાઈ દે.
પે પેલા પી પી ગયું.
હા, હજુ જીવ નહીં લાગતું આને.
જતું રહ્યું યાર બાબા.
જતું રહ્યું ને.
તું બોલ લે.
પૈસા જ લાવો. જોતા હવે તમારા મોજે દરિયા,
અને
તમારે મોજે તાન,
તમે ઓના ઘરના હો ને બુડો.
બંગલા પેલા બંગલા બધા છે નહીં બધા
તમારે મોજે દરિયા. જો નહીં બંધાય તો આનો હું કેદ કરી દઉં અને મોને બાટલામાં કે
નહીં કરવા હેડો હી થઈ ગયો.
હા હાલો.
આમાં મોડું થાય.